વડોદરાના ફતેપુરા વિસ્તારના શ્રી બાળ યુવક મંડળ દ્વારા સ્થાપિત અમરનાથ બાબાના ડેકોરેશનની સાથે ભક્તો શિવલિંગ ઉપર જળાભિષેક કરવાનો લાભ મેળવશે. વડોદરામાં ભાદરવા સુદ ચોથથી 10 દિવસ માટે આતિથ્ય માણવા પધરેલા વિઘ્નહર્તા દુંદાળાદેવ ગણેશજીના આગમનથી શહેર ગણેશમય બની ગયું છે. મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં વડોદરામાં ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો તેમજ ગણેશ ભક્તો દ્વારા ઘરમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને લોકોમાં જાગૃતિ આવે તે વિવિધ થીમ સાથે અનોખું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના ફતેપુરામાં આવેલ શ્રી બાળ યુવક મંડળ દ્વારા પ્રથમ વખત સંસ્કારી નગરી વડોદરામાં અમરનાથ દાદાના લોક દર્શન કરવા માટે ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિ બાપા શિવલિંગ પર અભિષેક તો કરશે જ, પણ ભાવિક ભક્તો પણ શિવલિંગ ઉપર જળ અભિષેક કરવાનો લાભ મેળવી શકશે તેમજ અમરનાથ ગુફાનું ભવ્ય લોકદર્શન પણ કરી શકશે.
અમે રાખ્યું છે આ ફેરી અમરનાથ બોલાય છે વડોદરામાં, જેથી લોકોને જમ્મુ કાશ્મીર જવું ના પડે. આપણે એવું સારું કામ કર્યું છે કે લોકોને વડોદરામાં જમ્મુ કાશ્મીર દેખાઈ જાય.
શેનું બનાવ્યું છે?
અમે આ પીઓપીનું બનાવ્યું છે. 2 મહિનાથી કામ ચાલુ છે અમારું અને એ સરસ એટલું આયોજન કર્યું છે, લોકોને દર્શન કરવા બી મજા આવશે. અંદર ફરતા હશે, સારી રીતે કામ બી કર્યું છે. લોકોને ફરવાનું છે. મેન ગુફા બનાવી છે અમે, એટલી આર્ટિફિશિયલ બનાવી છે કે લોકોને આમ ફરે, છોકરાઓ બી જોવે કે કેવું કામ કર્યું છે. એટલે જો મોટા લોકોને બી, ઉંમરવાળાને બી સારું કામ છે કે એમને ફરવાનું છે. અમરનાથ જેવું જોયું ના હોય કોઈ દિવસ. અમે બાબા અમરનાથને અહીંયા વડોદરામાં લાવ્યા છે કે જેથી લોકોને દૂર જવું ના પડે, અહીંયા દર્શન સુખ શાંતિને ફરીને હર ફરીને કરીએ એવું કામ કર્યું છે આપણે આ ફેરી. એટલે આ ફેરી અમરનાથની અમે ગુફા બનાવી છે, એમાં જેથી ગણપતિ બાપ્પા એમના પિતાને જળ અભિષેક કરી રહ્યા છે. વડોદરાને આપણે મેસેજ આપ્યો છે કે જે અમરનાથમાં લોકો જઈ રહ્યા છે, દૂર જઈ રહ્યા છે, એ આ વખતે અમે દર્શન કરીએ અહીંયા કરવા માંગે છે કે લોકોને દૂર જવું ના પડે. એટલે આ ફેરી અમે એવી થીમ રાખી કે લોકોને દૂર જવા કરતાં વડોદરામાં દર્શન મળી જાય એવી અમે.